નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે. આપણે ગયા ભાગમાં ઉદ્યોગોના પ્રકારો વિશે વાત કરી હતી, તો ચાલો આજે એ વાતને આગળ વધારીએ. આજે આપણે એ જાણવાના છીએ કે આ મોટી મોટી ફેક્ટરીઓ અને કંપનીઓના અસલી માલિક કોણ હોય છે અને એ કોઈ એક જ જગ્યાએ કેમ બને છે. સાથે સાથે આપણે દુનિયા અને આપણા ભારતના મુખ્ય ઔદ્યોગિક વિસ્તારોની સફર પણ કરીશું.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ અભ્યાસક્રમ ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને અભ્યાસક્રમ ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં ઉદ્યોગોની માલિકી કોની કોની હોય છે એ સમજીશું. પછી કોઈ પણ ઉદ્યોગ શરૂ કરવા માટે કઈ કઈ બાબતો જરૂરી છે એના પર વાત કરીશું. ત્યાર પછી દુનિયા અને ભારતના ઔદ્યોગિક નકશા પર એક નજર નાખીશું અને છેલ્લે આ બધી વાતોનો સારાંશ જોઈશું. તૈયાર છો? ચાલો ત્યારે શરૂ કરીએ. તો ચાલો સૌથી પહેલા અને સૌથી મોટા સવાલથી શરૂઆત કરીએ. આખરે આ ઉદ્યોગો ચલાવે છે કોણ? જાણો છો? માલિકીના આધારે ઉદ્યોગોને મુખ્યત્વે ચાર અલગ અલગ પ્રકારમાં વહેંચી શકાય છે. આપણે જ્યારે રસ્તા પરથી પસાર થતી વખતે મોટી મોટી ફેક્ટરીઓ જોઈએ છીએ, ખરું ને? ત્યારે મનમાં તરત જ સવાલ થાય કે આટલી મોટી કંપનીનો માલિક કોણ હશે? કોઈ સરકાર ચલાવતી હશે કે પછી કોઈ એક વ્યક્તિ અથવા તો ઘણા બધા લોકો ભેગા મળીને ચલાવતા હશે? ચાલો આ બધા સવાલોના જવાબ શોધીએ. ચાલો એક પછી એક સમજીએ. પહેલો પ્રકાર છે જાહેર ક્ષેત્ર, એટલે કે સરકારી માલિકી. આ ઉદ્યોગોનું સંચાલન સંપૂર્ણપણે સરકારના હાથમાં હોય છે, જેમ કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. પછી આવે છે ખાનગી ક્ષેત્ર, જે કોઈ એક વ્યક્તિ અથવા અમુક લોકોના સમૂહ દ્વારા ચલાવવામાં આવે છે. ટાટા અને રિલાયન્સ આના સૌથી મોટા ઉદાહરણો છે. ત્રીજો પ્રકાર છે સહકારી ક્ષેત્ર. આમાં કાચો માલ બનાવનારા ખેડૂતો કે પછી કામદારો પોતે જ ભેગા મળીને ઉદ્યોગના માલિક બને છે અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે આપણા સૌનું ગૌરવ, અમૂલ. અને છેલ્લે આવે છે સંયુક્ત ક્ષેત્ર, જેમાં સરકાર અને ખાનગી કંપની બંનેની ભાગીદારી હોય છે, જેમ કે મારુતિ લિમિટેડ. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
સારું, તો હવે એ તો સમજાઈ ગયું કે ઉદ્યોગોના માલિક કોણ કોણ હોઈ શકે. પણ એ ઉદ્યોગ ક્યાં બનાવવો એ કેવી રીતે નક્કી થતું હશે? શું કામ અમુક જ શહેરો કે વિસ્તારોમાં આટલી બધી ફેક્ટરીઓ હોય છે? ચાલો હવે એની પાછળના કારણો એટલે કે પરિબળોને સમજીએ. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આપણે પોતે જ એક ફેક્ટરી સ્થાપવી હોય તો શું શું જોઈએ એનો વિચાર કરીએ. સૌથી પહેલાં તો કાચો માલ જોઈએ, બરાબર? પછી એ કાચો માલ મૂકવા અને મશીનરી ગોઠવવા માટે જમીન જોઈએ. મશીનો ચલાવવા અને કામદારો માટે પાણી તો જોઈએ જ. અને હા, કામ કરવા માટે શ્રમિકો અને આ બધું ખરીદવા માટે મૂડી એટલે કે પૈસા પણ જોઈએ. તૈયાર થયેલો માલ બજાર સુધી પહોંચાડવા માટે પરિવહન અને વેચવા માટે એક બજાર. બસ, આ જે પરિબળો છે જે નક્કી કરે છે કે ઉદ્યોગ ક્યાં સ્થપાશે. જ્યાં આ બધું સહેલાઈથી મળે ત્યાં ઉદ્યોગોનો વિકાસ થાય છે. હવે આ બધા પરિબળો જ્યાં એકસાથે મળી જાય ત્યાં શું થાય? બરાબર, ત્યાં ઉદ્યોગોનો જાણે મેળો જામે છે. આ કારણે જ દુનિયાના અમુક ખાસ વિસ્તારોમાં જ ઉદ્યોગોનો જબરદસ્ત વિકાસ થયો છે. આ વિસ્તારોને ઔદ્યોગિક પ્રદેશો કહેવાય છે. ચાલો આખી દુનિયાનો એક આંટો મારીએ અને જોઈએ કે આ પ્રદેશો ક્યાં આવેલા છે. જો આ નકશામાં જે ઘાટા રંગના પટ્ટા દેખાય છે એ જ છે દુનિયાના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો. આમાં મુખ્યત્વે પૂર્વીય ઉત્તર અમેરિકા, પશ્ચિમી અને મધ્ય યુરોપ, પૂર્વીય યુરોપ અને પૂર્વીય એશિયાનો સમાવેશ થાય છે. અને હા, એક મજાની વાત નોંધી, આમાંના મોટા ભાગના પ્રદેશો દરિયા કિનારાની નજીક છે અને ખાસ કરીને જ્યાં કોલસાના મોટા ભંડાર છે એની આસપાસ વિકસ્યા છે. દુનિયાની વાત તો કરી, પણ આપણો દેશ ભારત પણ કંઈ પાછળ નથી. ભારતમાં પણ એવા ઘણા વિસ્તારો છે જે ઔદ્યોગિક પ્રદેશો તરીકે ઓળખાય છે. આ પ્રદેશો આપણા દેશના આર્થિક વિકાસનું એન્જિન છે. તો ચાલો હવે આપણા પોતાના દેશના મુખ્ય ઔદ્યોગિક કેન્દ્રોને જાણીએ. આ યાદી જુઓ. મુંબઈ, પુણે, બેંગલુરુ, તમિલનાડુ, હુગલી પ્રદેશ, દિલ્હી, ગુડગાંવ અને આપણો અમદાવાદ, વડોદરા જેવા અનેક ઔદ્યોગિક પ્રદેશો ભારતમાં છે. દરેક પ્રદેશની પોતાની એક આગવી ઓળખ છે. જેમ કે છોટા નાગપુરનો પટ્ટો ખનીજોથી ભરપૂર હોવાને કારણે જાણીતો છે, તો અમદાવાદ વડોદરા પ્રદેશ કાપડ ઉદ્યોગ માટે વર્ષોથી પ્રખ્યાત છે. વાહ, તો આજે આપણે કેટલી બધી રસપ્રદ માહિતી મેળવી. આટલી બધી વાતો પછી બધું બરાબર યાદ રહે એ જરૂરી છે, ખરું ને? ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આજે આપણે શું શીખ્યા. તો મુખ્ય ત્રણ વાતો જે આપણે યાદ રાખવાની છે તે એ છે કે પહેલું, ઉદ્યોગોની માલિકી ચાર પ્રકારની હોય છે. બીજું, કોઈપણ ઉદ્યોગ ક્યાં બનશે એ કાચો માલ, જમીન અને બજાર જેવા ઘણા પરિબળો નક્કી કરે છે. અને ત્રીજું, આ પરિબળોને લીધે જ દુનિયામાં અને ભારતમાં ખાસ ઔદ્યોગિક પ્રદેશો બન્યા છે.
અને હવે જતા જતા એક સવાલ મનમાં મૂકીને જઈએ. આપણે જે પરિબળોની વાત કરી એ તો પરંપરાગત છે, પણ હવે દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે, ટેકનોલોજી રોજ નવી થઈ રહી છે. તો શું ભવિષ્યમાં કોઈ ઉદ્યોગ સ્થાપવા માટે પાણી અને જમીન જેટલું જ મહત્વ સારી ઇન્ટરનેટ સ્પીડ, ડેટાની સુરક્ષા કે પછી પર્યાવરણના નિયમોનું હશે? આના પર જરૂર વિચારજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. આભાર.